બોલ મારી અંબે જય જય અંબેના હાઈવે પર હિંમતનગરથી અંબાજી અંબેના દ્રાત ગુજી ગયા ત્યારે સાબરકાંઠા આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા પદયાત્રીઓની ફેક્ટર જેકેટ લગાવીને અનોખી સેવા જોવા મળી. ઈડર વિજયનગર ત્રણ રસ્તા પાસે આરટીઓ દ્વારા રેડિયમવાળા જેકેટ વિતરણ કરાયા છે. ત્યારે ઈડર વિજયનગર ત્રણ રસ્તા પાસે અમદાવાદ, વડોદરા તેમજ અન્ય શહેરોમાંથી અંબાજી જતા પદયાત્રીઓ જતા હોય છે ત્યારે પાછળથી કોઈ વાહન ચાલકોને રેડિયમ જેકેટથી પદયાત્રીઓ રસ્તા ઉપર ચાલતા દેખાય તે માટે હિંમતનગર આરટીઓ દ્વારા રેડિયમવાળું જેકેટ વિતરણ કરવામાં આવ્યું. જ્યારે હિંમતનગર આરટીઓ દ્વારા માર્ગ સલામતીને લઈને પ્રાંતિજથી હડાદ સુધી સતત પેટ્રોલિંગ કરીને વનવે હાઈવે હોવાથી હાઈવે ઉપર ટ્રાફિક કે કોઈ ઘટના ન બને એનું વાહન ચાલકોને પોતાનું વાહન ધીમું હંકાવવું તેવી સૂચના આપવામાં આવી હતી.
આરટીઓ હિંમતનગર ટીમ તથા ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા પદયાત્રીઓને રેડિયમ રિફ્લેક્ટિવ જેકેટનું વિતરણ કરવામાં આવ્યું તથા સાથે સાથે રાત્રિના સમયે વાહન ચાલકો પદયાત્રીને જોઈ શકે તે માટે આ રાત્રિના સમયે ખાસ પહેરવા તથા માર્ગ અકસ્માત ન થાય તે માટે તેમને જરૂરી સમજણ પૂરી પાડવામાં આવી.